જો બાપા, આપણે હે ને આ ક્ષેત્રનું કામ કરી કરીને થાકી ગયા હે, તો આપણે 1-2 લાખની લોન લઈ લઈએ અને ચાર ગાયો લાવી દઈએ.
હા. લે, લોન લેવાય, લોન લેવાય. હેડ હેડ કર કર, હેડ હેડ કર. તું હંતાવું મુશ્કેલ પડે, હંતાવું મુશ્કેલ પડે.
આપણે તો લોન લઈ લેવાની, પછી તો આપણે હંતાઈ જવાનું. સાહેબ તો આપણે ખબર તો.
અલે એવું ના કરાય લે, તને ખબર ના પડે.
તમને ના ખબર પડે.
તને જ ખબર પડે હતા. સોની મોની કોને શીખવાડ્યું?
આટલે આટલે આ 70-80 વર્ષ કઈ ભેગું કરીને તાણે મારે લોન લેવાની મારી આવી.
શું ભેગું કરવાનું હોય? આ ખાધે પીધે દિવાળી જ કરવાની આવે, ભેગું કશું કરવાનું ના આવે.
અત્યારે ખાવાનો હો હો પડે, કેટલું કોમે જાજા કરું.
જો કોમે જવાનું તું તો જાહું કોમે તો મેં કહે જોયો જ નહીં તે ટિફિન.
તમે શું જો આ જો છે, તમે પેલા ખાટલા મોચીને હું રહો જાય.
અલે આ તો ઊંઘવું તો પડે ને, ખેતરમાં હાથવું પડે. પેલો નીલ ગાય ખાઈ જાય એ બધું ગલકી કરી ગલકી ખાઈ જાય હે.
હા, આપણી જોડે અડધું વીઘું, એટલામાં શું થાય?
તે અડધું તો હોય એટલું જ હોય ને, બાપ દાદાનું જેટલું હોય એટલું.
એના 4-5 ગાયો લાવીએ એટલે હપ્તા ભરાશે તો ભરીશું, નકર હો થશે. એવા ગાયો તો નહીં છોડી જવાના ને આપણે.
તોડી જાય, એમાં ભૂલ નહીં, તોડી જાય.
એ હો થશે.
શું હોવું થશે તંબુરો?
હેડો ને, પેલા સાહેબ આવે તો વાત કરીને આપણે કાગળિયા તો બધું ઓકે છે, મારે લોન પડી જશે, તમે ના ટેન્શન લેશો.
અલે અલે તને વાત કહું, તને શીખવાડ્યું કોને?
કોઈને શીખવાડીને લોન લઈ લઈએ. જો બાપા, મને લોન લેવા દો તમે.
અલ્યા લોન નો મતલબ શું થાય તને ખબર હે? લોન ન લો એ મતલબ થાય એનો, ખબર પડે હે?
એ તો પણ આપણે હારી મજબૂરી, અત્યારે કોઈ પૈસા ના આલે, આપણે જેડે ધાર જેડું રહ્યું નહીં.
તો જો લેવા તો ખરો, પણ શું લાવવાનું તાર?
હા, ગાયો ચાર લાવી દઉં.
ગાય પર પાલા ઉપર હેને બૈડા ફાડી નાખે. હા, ઘાસ ચારો કહેજે તાર માટે હું પૂરી નાખું ને પૂરી નહીં નાખું.
એ તો બધું કરે હું, બધું કરી નાખે.
આ કહ્યું તને પાહુ. અને હપ્તા આવે તો હું નહીં કશું જોવાનું હોય.
હા હા,
મને હોદે ને તો તારા બૈડા ફાડી નાખે.
એ તો ભરીશું, હપ્તા ભરાશે એટલે. હેડો હેડો,
જો આ હાથવા જવું તું પાહુ હેડે હેડે ચો કરાવું.
હાર જાઓ હેડો, હું પેલા સાહેબ આપનું કઈ કોન્ટેક્ટ કરું પેલા.
અને પાછા વધારે કેટલી લેવાની કહું તું?
2 લાખની.
2 લાખ હવા પારે આગળ પાછી વધારે ના કરતો ને કે તાબલા તોડી નાખે. હા,
હારું, નહીં કરું, જાઓ તમે છે, તમે જાઓ.
અને ચા મેલ્યો કેટલી પી લેજે પાહો.
હારું. હા,
રાખુબા જોડે જાવ તે મજૂરી મજૂરી લઈ જ. અલ્યા રાખુબા, તમારા જોડે જ આવતો હતો, તમારા જોડે જ આવતો હતો ને તમે હોમાં આયા.
ઓ રામ રામ કનુભા. તો આ ખેતમ જવા નીકળ્યો હો, પેલો રોજો ખાઈ જાય ગલકો.
તે કોમે બોમે મને લઈ જજો પાહા.
કોમે હમણાં ચાલુ થશે, અત્યારે તો મંદી ચાલે કોમમાં પાહી.
એવું હે?
તે પેલો છોકરો કે મારો છોકરો કે આ મારા બે ચાર ગાયો લાવી કે લોન લેવી કે.
તે મને લોન લઈ આલો તો હું બે ભેંસો લાવી દઉં.
એટલે હું તો અહીં લઈ આવ્યું પાહો લોન. એ છોકરાને વાત કરજે તમારે લેવી હોય તો.
તમે લો એને લઈ આલો ને મને.
એ તો છોકરાને વાત કરજે, હું એમાં કશું ના જોવાનું બકા.
પણ સાહેબ ક્યાં આવવાના હતી?
સાહેબ કેવો કહેતો હતો કે સાહેબ ને મળી આવું. હવે તું એમને મળી લે ને સાહેબ ને એવું મળી લેશે, ફરી તમે રીતે બોલાવી લેજો. અને પાછું હારી શીખમણ આપજો કે ગાય લાવીને પાલવજે હારી ને કે ફરી તમારા ડોહો પૈસા પણ ના કહેતા એવું કહેજે.
પણ તમે કહી દેજો ને તે મને લઈ આલો.
અલે તને લઈ આવશે, નહીં લઈ આવે એમ નહીં, પણ તાર કહેવું પડશે, સમજાવજે તારી કે માગા પાછી હવે પૈસા ના વાપરો ન કે મારે તો મરવાના દાડા આવશે.
હારું કહેજો હો.
હારું હું તો કહીશ.
હારું હારું.
અને એવું હોય તો મળી લેજે, છોકરો ઘેર જ છે.
હારું મળતો જ હેડો ને.
અને જલ્દી જા ને તો ચાય પડ્યો કેટલી પાહો.
હારું હારું.
હારું સાહેબને વાત કરી, આજ આવવાના હે. બાપાને કીધું લોન લઈ જ લઉં. એ આવો કણ બા.
ગુરુજી કંઈક રાખુભા કે લોન લેવાની હે કે તે મારે લેવાની હે?
તો કાગળો લેતા આવો, સાહેબ આવે હે.
આવે હે?
હો.
મને આપશે ખરા ને?
હો, હાલશે જ ને, તમને હાલે.
તમે કેટલાની લેવાના હતી?
2 લાખની.
2 લાખની?
હમ.
તમે હું 3 લાખની લઈ લઉં એટલે આપણે બેન 5 લાખની થઈ જાય.
હા, તો એમ કરો.
હું 3 લાખની લઈ લઉં નહીં?
હો.
સાહેબ આવે એમને મળીને જાઉં, શું શું કાગળિયો લાવવાના.
હવ લેતા હોય તો બધું પાસ ના થઈ જાય, મંજૂર જ થઈ જાય.
હારું તો લેતા આવું.
હા, લેતા આવો હેડો. હા સાહેબ નહીં.
એટલે તમારે જ લોન લેવાની હતી ને?
આવો આવો સાહેબ. હો, બેહો બેહો સાહેબ.
હા, ના હા, કાગળિયા ફટાફટ બધું કરી દઉં એટલે તમારે લોન પાસ.
પેલા બેહો, ઠંડુ કરો, પાણી પીવો. અરે આ છોકરો પાણી લાવો જો સાહેબ આતર.
હા, ઠંડુ તો નહીં પણ પાણી પાણી પીવડાવી દો. હેડો, જો આ કાગળિયો થપ્પે ને થપ્પા પડ્યા.
હમ.
આ બધું કામ પૂરું થઈ જાય તો મારા અહીંથી છૂટો થાવ ને. જો જો, કેટલો બધા કાગળ ને બાગળ પડ્યો હોય.
હો હારું હો સાહેબ, તમારે તો બહુ માથે ભાર લઈને ફરો હો ને.
આ એક ભાઈ નું અત્યારે જ લઈને આવ્યો. હવ જો દેખાય ને, ઓળખો, તારા ગામનો જ છે આ છોકરો.
હમ. હો હો.
બધાનું કરી જ દઉં, તારા કાગળ ફટાફટ આલો થઈ જાય.
અરે લાવો લે પાણી. આ સાહેબ બેઠા.
કાગળિયા તમારા લેતા આવો ને પછી બધું કરી દઈએ ડોક્યુમેન્ટ તૈયાર. અને કોઈને લેવાની હોય તો એ કહેજો, એટલે થઈ જાય.
હા, અમારે એક ભાઈ કહેતા હતા ખરા.
એવું
સાહેબ છોકરા આગળ ને ઉભું રહેવાનું હો સાહેબ બધા.
ગરમી બહુ લાગે હો.
હો અરે
લો ગુરુજી, કાગળિયો લઈને આવ્યો.
લઈને આ જો બે.
સાહેબ મારે લોન લેવાની હતા.
કરી દઈએ લોન તો બધાને બધાને કરી દઈએ.
તમે પાણી તો પીવા દો સાહેબ.
આ તાપ જ કેટલો પડે. તાર બૈરાનું આધાર કાર્ડ લાવો તમારા.
લો, મારે તો બધું રેડી જ છે. હો હો હા, ના જો આ બૈરા હાલો લઈને જાય ને અમુક
એવું બૈરું હોય ને બૈરું સારું ને. અને તમારે બૈરાનું આધાર કાર્ડ લાવો ને ફોટો લાવો એટલે તમારું થઈ જાય.
આ કાગળિયો આપડો ખરો સાહેબ, બૈરું લાવવા તો લોન લઉં તા.
બૈરું લાવો લોન નો હો.
બૈરું હોત તો લોન જ શું લેવા લોત.
અરે રે, આ તો આ બૈરું નહીં તો લોન ચમનું કરીશું?
જે એમનો બૈરો નહીં.
એવું તે તમારા મમ્મી મમ્મી હોય તો એમનું જોઈન્ટ કરીને કરી આલું, બરાબર?
હો.
હા તે આમાં એમનું આધાર કાર્ડ તો એ નહીં.
હા, તો તમારા મમ્મીનું આ આવી ગયું, બરાબર?
હારું.
અને તમારું આવી ગયું એટલે તમારી થઈ જશે લોન અને તમારી થઈ જશે હો.
હા હા.
છોકરા આ સાહેબ, હા
હો આ સાહેબ બાપા બેહો તમે ખરા.
આ પોણી ભૂલી જો લેવા આવ્યો પાહો.
એટલે રાખુબા, તમે કહેલું ચા બા લઈને આવો, પણ ભૂલી ગયો.
સાહેબે પીધા ઠંડુ કરી સાહેબ ને.
એ ઠંડુ લેવા મોકલ્યો ગામમાં.
ના ના, ઠંડુ બંડુ નહીં પીવું, મારે બહુ જગ્યાએ જવાનું હોય એટલે આખો દાડો ઠંડુ ને ચા ને બધું હોય જ.
એવું?
આ તો હવે તમારે શું કે આ થઈ જાય તો મારે એ પતા નહીં યાર, મારા ટાર્ગેટ પૂરું કરવાનું હોય.
હા હા,
હો.
સાહેબ, તો 3 લાખની કરવાની મારે.
3 લાખની તો કાઠું હોય, પણ જોઈશું, થઈ જશે તો કરી દઈશું હો.
કર તો સૌથી સારું.
હા, અને તમારે 2 લાખની લખી દઉં એટલે જફા થાય 2 લાખ, બરાબર?
2 લાખ.
અને હમણાં 3 લાખ, બરાબર? બેની 5 લાખની ટોટલ થઈ જશે. એટલે મારે શું વધારે થાય એમ સારું. આ તો શું હોય, લાખ તો તમે કહો ને તો બેંક વાળા 2 લાખ રૂપિયા આલે એવું થઈ ગયું હોય.
બસ
એટલે તમારે 2 લાખ કે છે, 3 લાખ તો આવે એવું.
ઉભરે બાબા,
વાપરી પણ ભરવાના નહીં, અમે ભરવાના નહીં, ના નાખવા.
એ તમારે જોવાનું એમ કહો.
અલે
ઓય બસ, લડશો નહીં, હું લોન કરી દઉં, પણ હપ્તા રેગ્યુલર ભરી દેશો ને તમે?
બોલશો ના સાહેબ, બેઠા બોલશો ને.
તમે બે
હવે રેગ્યુલર હપ્તા.
સાહેબ, તમારે હપ્તો લેવા તો આવવું જ નહીં પડે,
હો,
કેમ?
ડાયરેક્ટ ફોનમાં કરી આપશું.
ના, ફોનમાં નહીં, હું તો રોકડા અહીં હોય તો જ, નકર નહીં કરતો લોન.
સાહેબ, કે હા વચ્ચે
અમે તો જડીએ જ નહીં સાહેબ, અમે તો હમાઈશું કહો.
હા, એવું
હો, ઘેર જ નહીં હોય ને અમે તમે લોન હપ્તા લેવા આવશો તા.
તમે તો રોડે હશે તે હોમાં આવીને ઘેર નહીં આવવાનું, તમારે રોડે ને રોડે પૈસા લઈને
એવું?
હમ
પાછું
કનું
હા, એ તો વાંધો નહીં, પણ જો હું 1 થી 10 માં તમારે જમા કરાવી દેવાનું, એટલે હું પહેલી આય અને છેલ્લી 10 આય, 2 તારીખે આય, એ 2 તારીખમાં તમારે ગમે ત્યારે જમા કરાવવાના રહેશે, બરાબર?
હા હા સાહેબ, ઓકે.
એટલે કરાવી દેજો, પછી નોમ ના બગાડવું જોઈએ.
ના બગડે,
પેલા શું લેવા લોન લેતા છે પાહા?
બૈરું લાવવા લો હું રાખુબા.
એમના લગન નહીં લેવાનું.
એવું તો ફરી લોન તો ભરશો તમે પાહા.
હોવ, એ તો મહેનત કરીશું પછી.
કરજો નકર પા આમાં આપણા અમર ના લોહી પીઓ સાહેબ, ના લોહી પીઓ તમારા લીધે.
એટલે તો તે તમે વચ્ચે નહીં.
હું તો આ વચ્ચે મારા વચ્ચે ના ઘાલ છું આમાં સાહેબ, હું વચ્ચે નહીં હું. આ તમે જોનો, આ બે છોકરા જોનો.
હું તો આ ઘેર આવીને ઉભો રે એટલે મારે લોન થઈ જાય, પૈસા હપ્તા ના આવી જવા જોઈએ. હપ્તો તમારા ને 7 થી 8 હજાર રૂપિયા આવશે પાહો હો.
રેગ્યુલર.
ડોક્યુમેન્ટ મારું જ નહીં આપ્યું ને
ના, તમારે તો ઉંમરથી આવું,
સાહેબ, મારે
તમારે 3 લાખ એટલે 3, 3, 6, 9, 1,000 રૂપિયા જેવું આવશે.
તમારે તો ખાટલામાં પડી રહો.
8-9 ની ગણતરી રાખવાની, તમારે 6-7 ની ગણતરી રાખવાની હપ્તો, બરાબર?
હા સાહેબ, બરાબર, ઓકે.
અને
સાહેબ ને કંકુતરી લખજે પાહો જમવા એમ એમ પા એમ ના કરો.
થઈ જશે ને પૈસા હપ્તાના?
સાહેબને બોલાવીશું.
હો હો, થઈ જવાના સાહેબ.
હોવ, થઈ જશે ને તમારા અહીં?
થઈ જશે, થઈ જશે સાહેબ.
હા, શું ખેતી કરો કે પછી નોકરી જાઓ?
ખેતી.
હા, ખેતી કરો એટલે અન જમીન બમીન?
જમીન તો પહોંચી ગયા.
હા, તો વાંધો નહીં, પછી તમારે હા ને જમીન બમીન?
મારા બા
આ તો ખાટલામાં પોરા થઈને પડી રહે.
જો સાહેબ, મારા બાપો કોમે જરા ઘેર હું રહ્યા.
હા, તે તો હપ્તો તમારે ભરવાનો, હું તો તમારો ઓળખું, બરાબર? હપ્તો મારે રેગ્યુલર જોઈએ.
હા હા સાહેબ,
આ ટાઈમ નહીં મારે, બરાબર? બધું કમ્પ્લીટ કરી દેજો. તમારા ખાતામાં જમા થઈ જશે પૈસા, બરાબર?
હા.
હા,
કાલથી ટિફિન લઈને ઉપડી જઈએ અમદાવાદ. આ કહ્યું છે ને.
તમે સાહેબ બેઠા બોલ બોલ ના કરશો.
આજે હું ફાઇલ મૂકી દઉં એટલે હોજ થતા થતા કો તો કાલ સવારમાં તમારે જમા પૈસા, બરાબર?
હા સાહેબ.
આ તો આધાર કાર્ડ એકલા પર જ આ લોનો મળી જાય, કશું બીજી જરૂર નહીં.
હેડો, હું જાઉં તા. હા, ખાતામાં જમા
હવ કનું પા.
અલા છોકરા પેલું
થયું છે ને?
હો, ખાતા
ટપ્પી ભરે પાણી લઈને જવું મોતે. અહીં રોજો ખાઈ જશે, લાઈન જવા દે ને. પાણી ભર્યું ટપ્પી.
અલે આ સાહેબ વાપરે, બોલ બોલ ના કરશો એમ.
એટલે શેતમ હાચવવું પડે.
તમે બહુ લડ લડ નહીં કરતા ને, પછી પણ ના રાખ આવે તો ના કરી દઉં લોન.
નહીં લડતા અમે તો. ના ના, એ તો
હા,
છોકરાને કે પાણી આપી જાય શેતમ, હું જઉં આ હેડો.
હારું, જાવ ને તમે અહીં.
સારું, તમારા ખાતામાં જમા થઈ જશે.
હા.